સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલા નવા ફળિયા ખાતે આજરોજ 4:30 કલાકે બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300માં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા નિસ્વાર્થી સામૂહિક સફાઈ અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે નિમિત્તે આજરોજ મોટી સંખ્યામાં વાલીઓ સફાઈ અભિયાનમાં જોડાઈને આખી શાળામાં હર એક ખૂણે ખૂણે સફાઈ કરી. ત્યારે દરેક મહિનામાં એક દિવસ સફાઈ અભિયાનમાં જોડાઈ અને પોતાનું યોગદાન આપશે તેવું વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ પરમાર ભૂમિકાબેન છે. મારું બાળક આ સ્કૂલમાં એક બીજું ધોરણ ભણે છે, એક ચોથું ધોરણ અને એક સાતમું ધોરણ ભણે છે. મેં આમાં નિર્ણય લીધો હતો, અમે અને ટીચરે બધાએ નિર્ણય લીધો કે ચાલો આપણી શાળામાં આગળ થોડુંક વધે. આ શાળાનું નામ છે બાપા સીતારામ પ્રાથમિક શાળા. અને અમે વ્યવસ્થિતમાં દરરોજ લાઈનોમાં બહાર ગેટે ઊભા હોય, એના બહેનો હતા, વાલીઓ પણ ઝાઝા છે. વાલીઓ, ટીચરો બધાથી સાથે મળીને અમે આ કાર્ય કર્યું છે. અને આ કાર્યમાં અમને બહુ મજા આવી, કેમ કે આ અમારી શાળા છે એ અમારું ઘર મંદિર તરીકે છે. અમે ઘરે પણ એટલું ચોખ્ખું રાખીએ તો અમારું બાળક પણ અહીંયા ભણે છે, અમે કેમ ન ચોખ્ખું રાખીએ એમ.
આ વિચાર કેવી રીતના આવ્યો તમને?
આ વિચાર અમે એક વખત વાલી સંમેલન અને ટીચરે ને બધાએ ભેગો કરીને નિર્ણય લીધેલો હતો કે ચાલો આપણે બધા આખે સ્વચ્છતામાં જોડાઈ શકીએ તો આપણી ચોખ્ખી પણ શાળા રહે, આપણું બાળકને મજા આવે, અમને પણ એમ થાય કે ચાલો અમે કાંઈક બાળક વિશે આગળ કર્યું છે એમ.
આજનો દિવસ છે કે આગળ પણ આવું કાર્ય કરતા રહેશો?
અમે આવું કરશું, અઠવાડિયે અઠવાડિયે કરવાના છે. દર અઠવાડિયે અમારે જ્યારે મેડમ કહે પિનલબેન પટેલ કે ચાલો આપણે કરવાનું છે, ત્યારે અમે વાલી તેની સાથે તૈયાર છીએ.
મારું નામ પિનલ વી પટેલ, બાપા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક 300માં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી રહી છું. આજના અભિયાન વિશે જો વાત કરું તો વાલી સંમેલન દરમિયાન દરેક વાલીઓ સામે એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો કે આપણે સાથે મળીને શું કરી શકીએ. દરેક વાલીઓએ આ પ્રસ્તાવ અંતર્ગત પોતાના અભિપ્રાય આપ્યા અને તેમાં દરેક વાલીઓ તૈયાર થયા, આપણે શાળાની સામૂહિક સફાઈ કરીએ તો જેથી કરીને વિદ્યાર્થીઓને પણ સ્વચ્છતા જાગૃતિ પ્રત્યે પ્રેરાય. તો એ બાબતે દરેક વાલીઓ આપ નિહાળી શકો છો કે દરેક વાલીઓએ શાળામાં પોતાનું યોગદાન આપ્યું છે અને શાળાને પોતાનું ઘર સમજે તે એક વિચાર દરેક વિદ્યાર્થીઓને પણ આપે છે.
શું કહેશો બીજા?
વિદ્યાર્થીઓને અને વાલીઓને?
વિદ્યાર્થીઓ અને વાલીઓને, ખાસ વાલીઓને હું ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે મારી એક વખત મેં એમની સામે જે પ્રસ્તાવ રજૂ કર્યો અને સૌએ સ્વીકારી લીધો અને આ અમારી શરૂઆત છે અને દરેક વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં આજે હાજર જણાયા છે.
મારું નામ વિનોદ ગજેરા છે. હું શિક્ષણ સમિતિના સદસ્ય તરીકેની મારી જવાબદારી છે.
આજના અભિયાન વિશે જણાવશો?
બાપા સીતારામ પ્રાથમિક શાળા 300 નંબરની અંદર વાલીઓએ સાથે મળી પ્રિન્સિપાલની જાગૃતતાને કારણે, પિનલબેન પટેલ અમારી બાજુમાં ઊભા છે, શિક્ષક પ્રિન્સિપાલ છે, એમણે કહ્યું કે ભાઈ, શાળા સ્વચ્છતાની અંદર સુરત નંબર 1 છે, તો આવનારા દિવસોની અંદર સતત આ આપણો ક્રમ જળવાઈ રહે એના માટે શું કરવું જોઈએ? તો બધા વાલીઓએ તૈયારી બતાવી કે અમે દર શનિવારે કે સોમવારે અહીંયા આવીશું દર વીકના એક દિવસમાં અને આ શાળાને સ્વચ્છ કરવામાં અમારી બી સહયોગની ભૂમિકા રહેશે. એટલે સ્વચ્છ સુરત માટે પબ્લિક પાર્ટનરશિપ માટે અહીંયાના ગ્રામજનો અને નજીકમાં રહેતા નિવાસીઓ, જે એમના બાળકો આ સ્કૂલમાં ભણે છે, એટલે આ શાળાને પોતાનું ઘર ગણે છે, એ લોકો અહીંયા સહયોગ આપવા માટે તમે જોઈ રહ્યા છો અત્યારે જોડાયેલા છે.
Kanamer, Divyang News, Surat.